અમેરિકામાં હાલ ગ્રીન કાર્ડ વાળાને પણ એરપોર્ટ ઉપર પ્રોબ્લેમ થઈ રહ્યો છે. જેમની પાસે green card છે અથવા તો પછી ગ્રીન કાર્ડની વેલિડિટી પૂરી થવાની છે, એ લોકો અત્યારે હાલ શું કરવું? શું ખરેખર તે લોકોને પોતાનું ગ્રીન કાર્ડને રિન્યૂ કરાવવું કે પછી ત્યાંની સિટીઝનશીપ લઈ લેવી? તે દરેક વાતને લઈને ક્યાંક ત્યાંના લોકો મૂંઝવણમાં છે અને ખાસ કરીને જેટલા પણ ભારતીય ત્યાં ગયા છે, જે લોકોની પાસે green card છે તેની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, એ લોકોના મનમાં પણ એક જ સવાલ છે કે શું ખરેખર એ લોકોને green card છે તેને રિન્યૂ કરાવવું કે પછી ત્યાંની સિટીઝનશીપ છે તેને લઈ લેવી? શું છે સમગ્ર વિષય અને તે લોકોને શું કરાવવું જોઈએ, આજે તેના વિશે જ વિસ્તારપૂર્વક વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગ્રીન કાર્ડના એક્સપર્ટ્સનું માનીએ તો અત્યાર સુધી ક્લીન રેકોર્ડ ધરાવતા green card holder જો હાલ સિટીઝનશીપ માટે એલિજિબલ થઈ ગયા હોય તો તેમણે મોડું કર્યા વિના નેચરલાઇઝેશન માટે અપ્લાય કરી દેવું જોઈએ. ટ્રમ્પની પોલિસીને કારણે આગામી દિવસોમાં નેચરલાઇઝેશનની બેકલોગ ખૂબ જ વધવાનો છે અને તેને જ લીધે સિટીઝનશીપ લેવા માંગતા હોય તેવા લોકોને ઘણો લાંબો સમય રાહ જોવી પડી શકે છે અથવા તો પછી કડક સિક્યુરિટીનો પણ સામનો કરવો પડશે. જ્યારે હાલ જે લોકો સિટીઝનશીપ માટે એપ્લાય નથી કરી શકતા તેમને પણ પોતાનું મોડું કર્યા વિના ગ્રીન કાર્ડને રિન્યૂ કરાવી દેવું એ પણ સલાહભર્યું રહેશે એવું પણ એક્સપર્ટ્સનું માનવું છે. એટલે જેટલા પણ લોકો અત્યારે હાલ ગ્રીન કાર્ડની રાહ જોઈને બેઠા છે એ લોકોએ પણ એને લઈને પગલાં ભરવા જોઈએ અથવા તો પછી જેની વેલિડિટી પૂરી થવા આવી છે એ લોકોને રિન્યૂ કરાવી દેવું જોઈએ અને જેની ત્યાં રહી રહ્યા છે ને જે લોકોને ગ્રીન કાર્ડની જરૂર છે એ લોકોએ પણ અત્યારે ફટાફટ પોતાનું green card કઢાવી લેવું જોઈએ, કારણ કે કદાચ આગામી સમયમાં ટ્રમ્પના જે નિયમો છે એ પણ બદલાઈ શકે છે એવી પણ ક્યાંક શક્યતાઓ દેખાઈ રહી છે. જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં જો ગ્રીન કાર્ડ હોલ્ડરથી નાનો મોટો કે પછી અમુક સંજોગોમાં ડિપોર્ટેબલ ક્રાઇમ થઈ ગયો હોય તો પણ તેને અત્યાર સુધી પોતાનું green card છે તે રિન્યૂ કરાવવામાં ખાસ પ્રોબ્લેમ થતો ન હતો, પરંતુ ટ્રમ્પ ક્યારે આ સિસ્ટમને બંધ કરી દે તે અંગે પણ હાલ કંઈ કહી શકે તેમ નથી. નિયમ અનુસારની જો વાત કરવામાં આવે તો green card holder 5 વર્ષ બાદ સિટીઝનશીપ માટે એલિજિબલ થઈ જતો હોય છે, પરંતુ આ દરમિયાન તેણે અમેરિકામાં કોઈ પણ પ્રકારનો ગુનો ના કર્યો હોય તે જરૂરી છે. જો કોઈ ગ્રીન કાર્ડ હોલ્ડરે સામાન્યથી લઈને ખાસ ગંભીર ના હોય તેવો ક્રાઇમ કર્યો હોય તો પણ તેનું green card રિન્યૂ તો થઈ શકે, પણ તે વ્યક્તિને સિટીઝન બનવા માટે પછી રાહ જોવી પડે છે. એટલે જો તમારી ગ્રીન કાર્ડની વેલિડિટી હવે પૂરી થવાઈ હોય તો તમારે કોઈ પણ રાહ જોયા વગર હવે સિટીઝનશીપ છે તે માટેની પ્રક્રિયા, તેની પ્રોસેસ છે તેને અનુસરવી જોઈશે, કારણ કે જો તમે એમાં મોડું કરશો તો કદાચ ત્યાંની સિટીઝનશીપ મળવામાં પણ તમને ઘણો બધો સમય જઈ શકે છે. એક્સપર્ટ્સનું માનીએ તો આવા કેસમાં મોટે ભાગે USCIS green card હોલ્ડરને સિટીઝનશીપ આપતા પહેલા 3થી 5 વર્ષ ક્લીન જોઈશે એવું કહીને નેચરલાઇઝેશનની પ્રોસેસને ડિલે કરતી હોય છે અને જો ક્રાઇમ સિરિયસ હોય તો ડિપોર્ટેશનનો ખતરો પણ રહે છે.
અત્યારના નિયમો પ્રમાણે green card એક્સપાયર થઈ ગયા બાદ પણ તેના રિન્યુઅલ માટે એપ્લિકેશન કરી શકાય છે અને ત્યારબાદ એક્સપાયર થઈ ગયેલ ગ્રીન કાર્ડની વેલિડિટી ઓટોમેટિકલી 36 મહિના સુધીની વધી જાય છે. તેવી જ રીતે હાલ green card એક્સપાયર થયા બાદ પણ નેચરલાઇઝેશન એપ્લિકેશન મોટે ભાગે સ્વીકારી લેવામાં આવે છે, પરંતુ જો આ નિયમ બદલાશે તો સિટીઝનશીપ માટે એપ્લાય કરતા વ્યક્તિએ પોતાનું વેલિડ green card રજૂ કરવું પડશે કે પછી રિન્યૂ કરાવવા માટે એપ્લિકેશન કરી લેવી પડશે. એટલે ખાસ કરીને તેના માટે પણ તે લોકોને કોઈકને કોઈક પુરાવો આપવો પડતો હોય છે. અને green card રિન્યુઅલની ફી $465 છે, જ્યારે નેચરલાઇઝેશનની ફી છે તે $710 સુધીની પણ થઈ જાય છે. એટલે જેટલા પણ લોકોનું green card અત્યારે હાલ એક્સપાયર થઈ રહ્યું છે, એ દરેક લોકોએ પણ સિટીઝનશીપ માટે અત્યારે પોતાનું કામ છે, જે પ્રોસેસ છે તેને શરૂ કરી દેવી જોઈએ, કારણ કે જો તે લોકો અત્યારે આ પ્રોસેસને હાથ નહીં ધરે તો કદાચ તેમની જે સિટીઝનશીપ છે તે પણ કદાચ પાછળ પાછળ ઠેલાતી જઈ શકે છે. તમને આ માહિતી કેવી લાગી, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.